બન આ બંને મિત્રોના ગ્રુપમાં બોલાચાલી થઈ ગઈ. અને એના પછી બોલાચાલીમાં વાતાવરણ ઉગ્ર થઈ જતા એ એક એકબીજા પર મારામારી અને ઝઘડો કરતા એકબીજા પર હુમલાનો પ્રયત્ન કર્યો અને પછી એમણે લોખંડના કોસથી ઈજા પહોંચાડી અને એક જે મરણનાર મરણ જનાર છે જેની જેનું મરણ થયું છે એના માથામાં કોસ માર્યો તો એક એવો વેપન છે માર્યો તો અને પછી એનએસએસસી હોસ્પિટલ દાખલ કર્યો તો એના પછી અમારી પાસે આ વસ્તુ ધ્યાને આવી ગઈ હતી મરણ જનાર છે અજય રાજુભાઈ શિંદે બરાબર અને આ સામેવાળા જે પક્ષમાં અમે જો આરોપી અમે અટક કર્યો છે જે પકડ્યો છે એનું નામ છે રાહુલ રાજુ ખેડેકર આ લોકો એકબીજાના પરિચિત હતા રવિવારે આ લોકો એકબીજાને મળવાનું હંમેશા રાખતા હોય ને અચાનક ઉગ્ર બોલાચાલી થતા આ મારામારી કરતા અને આ મરણ જનાર છે જેનું મોડું થયું છે એનો આ આરોપી છે એની પણ અમે અટક કરેલ છે એ એ જો આખી તપાસ ચાલુ છે ઘણા બધા સાયદોનો અમે પૂછપરછ પણ કરીએ છીએ રાહુલ જે મરણ જનાર છે અજય જે મરણ જનાર છે એ છે ને બીજા વિસ્તારમાં રહે છે પણ એના મિત્રોને રોજ દર રવિવારે હોય એટલે પારિવારિક બધા ફ્રેન્ડ્સ હોય મળતા હોય તો મળતા હતા

એના આધારે ને પછી સાથે એના માસી પણ હતા બીજા વિજુબેન શાંતારામ મોરે એટલે આસપાસ બધા લોકો એકબીજા સાથે ઉગ્ર બોલાચાલી માં થયું અને મૂળ કયું કારણ છે તો આપણે ઘણા બધા સાહેબો ને પૂછીએ એના પછી તારણ પર આવીએ ત્યારે હાલ હું તમને તાત્કાલિક ના કહીશું કે આજ જ કારણ થી થયું ઉગ્ર બોલાચાલીથી નાનકડી વાતમાંથી મોટી વાત થઈ ગઈ આરોપી આ લોકો એકબીજાના પરિચયમાં એકબીજાના સમાજના છે મુખ્ય મરાઠી સમાજમાં પરશુરામ ભટ્ટામાં ઘણા બધા એકબીજાના પરિચિત માણસો રહે છે ને રવિવારે જનરલી આ લોકો મળતા હોય છે એવું એકબીજાને ના પરિચય ઓળખીતા માણસો છે ના એ બધું અત્યારે હાલ બહુ ડિટેલ માં શું શું એના કામ છે એ ક્યાં ધંધો કરે છે એના બેકગ્રાઉન્ડ છે બધું ચાલે છે આમાં ઘટનામાં આરોપી અત્યારે હાલ તો આપણે રાહુલ રાજુ ખેડેકર છે બરાબર એના સાથે પછી એને મદદ કોણે કરી અન્ય એની સાથે કોણ બેકહેન્ડમાં હતું એ તપાસમાં વધારે ખુશ તમે લોકો એની કાર્યવાહી કરીશું અત્યારે હાલ મુખ્ય આરોપી રાહુલ જે રાજુ ખેડેકર છે આપણે એને તેની ધરપકડ કરી છે જો અમારી ઘણી બધી ટીમો કામે લાગી હતી જેવો બરાબર બન્યો ત્યારથી હા જ્યારથી આ બરાબર હોય ત્યારથી ઘણી બધી ટીમો આમાં કામે લાગી હતી અને ખાનગી બાતમીના આધારે જાંબુઆ વિસ્તારની અંદર આ જાંબુઆ જવાના રસ્તામાં

આ છે ને સયાજીગંજ પોલીસ સ્ટેશન છે બીએનએસ ની કલમ એકસો ત્રણ એકસો નવ એકસો પંદર બે તથા જીપીએક ની કલમ એકસો પાંત્રીસ મુજબ પાંચમી તારીખે આ ગુનો બપોરે આપણને ધ્યાન આવ્યા અને પછી સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં એની એની એફઆઈઆર લોન્ચ કરવામાં આવી છે આરોપીની પણ ધરપકડ કરી થઈ ચુકી